દાહોદ જિલ્લામાં પણ ભારે વરસાદ અને ઝાલોદનો માછણનાળા ડેમ ઓવરફ્લો થયો. ડેમની સંપૂર્ણ સપાટી બસો સિત્યોતેર પોઈન્ટ ચોસઠ મીટર પહોંચી. હાલ પણ પંચાવનસો ક્યુસેક પાણી વહી રહ્યું છે. ડેમ ઓવરફ્લો થતા સાત ગામોને એલર્ટ કરવામાં આવ્યા. ભાણપુર, ચિત્રોડિયા, ધાવડિયા ગામોને એલર્ટ કરવામાં આવ્યા. મહુડી, માંડલીખુટા સહિતના અનેક ગામોને એલર્ટ કરાયા.
દાહોદ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં ધોધમાર વરસાદને પગલે અનેક નદી નાળા છલકાયા છે, જેને પગલે દાહોદ જિલ્લાના સાત ડેમ છે તે પણ ઓવરફ્લો થયા છે. આપ મારી પાછળ જે દ્રશ્ય જોઈ રહ્યા છો આ છે ઝાલોદ તાલુકાનો જીવાદોરી સમાન માછણનાળા ડેમ. તે હાલ તેની પૂર્ણ સપાટી બસો ને સત્યોતેર પોઈન્ટ ચોસઠ મીટરની ઉપર હાલ જઈ રહ્યો છે. હાલ પણ આ ડેમ પરથી પંચાવનસો ક્યુસેક જેટલું પાણી છે તે વહી રહ્યું છે અને આ ડેમ અત્યારે બસો ને અઠ્યોતેર પોઈન્ટ સિત્તેર મીટર તેની પૂર્ણ સપાટી કરતાં પણ ઉપર ગયો છે.
ઝાલોદનો જે માછણનાળા ડેમ છે, જે છેલ્લા ત્રણેક દિવસથી ઓવરફ્લો થઈ રહ્યો છે, તેના સુરક્ષાના ભાગરૂપે કોઈ પબ્લિકના માણસો અંદર આવે નહીં અને કોઈ કેઝ્યુઅલિટી, જાનહાનિ ન થાય તેના પ્રિકોશન રૂપે ઝાલોદ પોલીસ સ્ટેશન અને ડિવિઝન તરફથી આ માછણનાળા ડેમ તરફથી આવવા અને જવાના રસ્તા ઉપર ફિક્સ પોઈન્ટ મૂકી દેવામાં આવેલા છે. અમને ઝાલોદ અને દાહોદની જનતાને અમે અનુરોધ કરીએ છીએ કે ભાઈ, કોઈ કેઝ્યુઅલિટી ના થાય, કોઈ જાનહાનિ ન થાય તેના માટે ડેમ પર આવે નહીં.
જે ડેમ અત્યારે છેલ્લા ત્રણ દિવસથી ઓવરફ્લો થઈ રહ્યો છે તેને લઈને પોલીસ દ્વારા રાઉન્ડ the clock patrolling પણ કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને અહીંયા લોકોને ન આવવા માટે અપીલ કરી છે. આવા જે ડેમ પર આવવાના જે રસ્તાઓ છે તેની ઉપર હાલ બેરિકેડ મુકિંગ અને કોઈને પણ અંદર પ્રવેશવા દેવામાં આવતા નથી. હેમલ પંચાલ, Sandesh News, દાહોદ.